જય માતાજી મિત્રો, સ્ટાર one media ચેનલ અને રમણીક ચારોલિયાના નમસ્કાર. મિત્રો, તમારા માટે જોરદાર વિડીયો લઈને આવ્યો છું. જો તમને ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ પકડ લેતી આવ તો.
હું છે?
પકડ લઈ આવજો, અહીં આર્યમ પડ્યું, અહીં લેતી આવ પકડ.
એ મેં નથી દેખ્યું તમારું પકડ.
તને ગુઈડું તું ખરા હાઈ જે મેં પકડ કે આ રાખી દેજે.
જો તમારે છે ને આ ખેતીના ઓજાર છે ને તમારે મને દેવા જ નહીં. મારું કાંઈ નક્કી ન હોય, બરાબર છે? મારે હોય 17 કામ, અને કે તમારે બધાય કામનો કાંઈ મેં ઠેકો નથી લીધો કાંઈ.
તો એ ઓજાર બધાય શું ખેતીના મારે બાજુ વારીને દેવા? તને નો દઉં તો
એ આ કામ તમારું છે ખેતીનું, ઈ તમારે ધ્યાન રખાય કી વસ્તુ ક્યાં મૂકવી. બાયુને 17 કામ હોય.
શું તારે હતર કામ હોય?
હવે આને કોણ સમજાવે? એક કેમ 17 કામ ન હોય? કચરા, પોતા, વાસણ, કપડા, ઘરના કામ, બહારના કામ.
ભાઈ એ હોય આપણે કલાક બે કલાક પૂરતા કામ, અમારે આખો દી અહીંયા ગધા મજૂરી કરવી પડે.
ઓલા છોકરાને તૈયાર કરવો, નિહાળે મોકલવો, લેસન કરાવવું, એના નાસ્તાના ડબ્બા ભરવા.
આ તો એ જવાબદારી બધી તારી છે.
આ તો જવાબદારી છે ને તો અમે નિભાવી છીએ. તમારી જવાબદારી તમે નિભાવો.
મેં તને ખાલી એટલું કીધું કે પકડ તને દીધું ની રાખ, આટલી બધી તારે ક્યાં મહાભારત કરવાની જરૂર છે અત્યારમાં?
એ તો ધીંગાણું થાય, તમારી વસ્તુ તમારે જ રાખવાની. બીજું બોલો.
બીજું બોલો, લાલો ક્યાં?
એ ભાઈ તૈયાર થાય છે.
હા તો એને પછી નિશાળે મોડું થાય,
એ બટા લાલા, એ હાલમાં દીકરો
હરવે હરવે પોગે છે અહીંયા, હાજરી પુરાઈ જાય ને પછી.
ભાઈ નહીં હાજરી પુરાઈ જાય.
હા બા.
આમ જો નિહારે જવાનું બટા મોડું થાય પછી.
હા તે હવે નીકળો.
હા
એ ભગવાન, ચટાણા હામે પોગી જાજે.
બધે સોપડી ને બોપડી લઈ લીધું હોય ને પછી.
હા.
ડબ્બો છે ને?
હા ભાગ પેટી ઓલો ભાગ નાખ.
હા, નાખો નાખો નાખો.
એમ તો વાંધો ને હાલ.
બાપા.
હા
પૈસા દેવા ગુલ્ફી ખાવા.
એટલે જો અત્યારે હે ને ટાઢું બહુ ન ખવાય, શરદી થઈ જાય. ગુલ્ફી હે ને તું હાઈ જાવ ને તો હું તને લઈ દઈશ, બરાબર?
બધા છોકરા 2 વાગે ખાય તો મારે શું કરવાનું?
જો અહીંયા આપણે નિશાળથી આગળ છે ને ઓલા પબ્બા બાપાની દુકાન, હા તો બપોરે અહીંયા જ લઈ લેજે ગુલ્ફી, જા.
હા. અહીંયા તમારે ખાતું હાલે?
હા અને ભણવામાં ધ્યાન દેજો હરખું.
કમ્પ્લીટ.
હા એમ આપણે બીજા છોકરા વાતો કરતા હોય ને એમાં આપણે ધ્યાન નહીં દેવાનું, આપણને જે ટીચર કહે ને એમાં ધ્યાન દેવાનું, બરાબર?
હા બાપા.
હા એમ.
બાપા.
હા હા તું જા હાલ, ભણવામાં તું તારે ધ્યાન દેજે, બહુ રખડતો નહીં.
હું જાઉં નિશાળે.
આ તને હું કહું છું, તું હે ને બપોર મને ભાત દઈ દીજે, મારે હું આખો દી દવા છાંટવી, ઘરે હે ને નહીં આવી શકું.
એલા તમને હપ્તે હપ્તે હુજે છે કહેવાનું, માણા એકાયરે બધું કહી દે.
દાખલો પડે છે ભાત દેવા આવતું.
તમારે ભાત જોતું તું તો તમારે મને હાંજે નહોતું કહેવાતું? તો ના ના, હું વેલા ઉઠીને તમને ટિફિન ન કરી દેત. હવે તમે રહી રહીને રોન કાઢો છો.
તું ભાત પોગાડ દે, ખોટી માંગ મારી કેમ માંગ.
આમ જો, ભાત આવશે ને તો આવશે ને તો ઘરે આવીને ખાઈ જાજો.
તો પછી આમ જો હાઈ જાય ને બળીઓ છૂટે છૂટો વાહમાં આવશે ને.
ઈ દેખા જાયેગા.
દેખે જાય નહીં, દેખેલા જ હોય.
એ લાલા ઉભો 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 ઉભો. આ ગાડી તો બંધ કર, મોંઘા ભાવનું પેટ્રોલ બાળતો.
મારે નિશાળે જવું, બોલ ને સુરા, હું હે તારે?
અત્યારે
તો હવે ટાઈમ થયો.
ન હોય. એક કામ કર ને લાલા, આપણે નિશાળે ન જવું હોય.
હા, તઈ શું કરવાનું? મંજીરા વગાડવાના?
હું આવતો રહ્યો.
તું આવતો રહ્યો?
દફતર હતું દફતર હે, એ મેં એને ઝાડવે ચોંટાડી દીધું.
હા, એમ?
હા, કોઈ ખબર ન પડે.
હા હા
અને બાપાને એમ કીધું, સમજો નિશાળે જાઉં છું. નિશાળ ન જવાનું હોય, મોજ કરી લેવાની હોય.
હા, નથી જાવું?
નથી જવું
આપણે બે જાય રખડવા.
રખડવા નહીં, ટોકીટમાં જવું હે.
જાય ઓલ ટાકી, પિક્ચરની ટાકી.
ટાંકી નહીં, ટોકીટ કહેવાય, ટોકીટ.
તો
રાજેશી ટોકીટ આવી ને એમાં પીછે જોવા જવું છે.
હા, તે હું કહું નિશાળ નથી જાઉં, પણ બાપા મને બોલશે.
તાર બાપાને ખબર ન પડે. આપણે સાંજે 5 વાગે છે ને આવતા રહીશું, પછી દફતર લઈને તાર ઘર આવતું રહેવાનું.
હા હા, એમ કરું?
હા,
તો હવે ગાડી ક્યાં મેલું? હા હા, ભેગી.
ગાડીને એક કામ કર, ભેગી લઈ લે. હા, આમ જો ભણીને કોઈ દી કોઈ ઊંચા નથી આવ્યા, ખાઈ પીને મજા કરી લ્યો.
હા, એ વાત તારી સાચી. કેને નોકરો લાગ્યો નહીં? હા, મોજ જ કરી લેવાની તે હવે.
હા, મોજ જ કરવાની છે. અને જો દફતર રહ્યું ને દફતર મેં એમાં ઝાડવે સોટાડ્યું ને, તું અહીંયા ઝાડવે સોટાડી દે.
હા હા હા, ઓલા ઝાડવે.
હા, અને આ ગાડી લઈને મારે ભેગી લઈ લે.
હા, તે હાલ એમ કરી હાલ.
આપણે બે જાય પિક્ચર જોવા. કઈ પિક્ચર જોવા?
કે જોઈશું? હારું, સિકંદર હારું એમ.
સિકંદર. સિકંદર, હા, સલમાન ખાન નું પિક્ચર જોરદાર,
હા, સલમાન ખાન નું. વાહ, મજા આવી જાય. જઈ મોજ પડી જાય કા?
એક્શન કરી જોરદાર.
એમ પૈસા
તો એમાં આપણા રાજકોટનું નામ છે.
સુરા, પૈસા હે ને તાર પાસે?
હા, પૈસા જોઈ લો.
જોતો ખરો, પૈસા જોઈએ અહીંયા.
તું લાયો કે ને તું મને જ નકરું કહીશ.
કાંઈ નહીં, 30 રૂપિયા લઈ આવ્યો.
તમારી પાસે 20 છે, 50 ને નો થાય ઓ ભાઈ.
થઈ જાય. ઓલા પાસે લઈ લઈશું.
ઉભો, હજી કઈક છે.
છે જોતો ખરો, જોતો ખરો.
5 રૂપિયા
એલા
25 થયા તો 45, 45 ને કેટલા થાય?
બીજા 100 રૂપિયા થાય કા?
હો નો થાય.
થાય.
હું ભણવા દાસ હો થાય.
કાયલા.
આ 25 અને 3 કેટલા થાય?
હા, 25 30 કેટલા થાય?
80.
80.
એટલે આ મારા કરતા તું સારું ભણ્યું હે.
આ કે ભણીને કોને લાવો? કઈ ઊંચા આવી ગયા? કોઈ ઊંચા નથી એવા.
સાચી વાત તારી.
હાલ ગાડી ચાલુ કર, હું સાયકલ વાલ.
આવા દે હો.
હા.
ભેગો ભેગો આવ હાલ.
હાલ હાલ, હાય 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 હાય, જલ્દી હાય હાય હાય. જમાવટ જમાવટ.
એ પાયલ બેન. લે, કા ટીચર?
હા, કેમ છો?
અમને હું વાંધો હોય, લીલા લહેર અને મોજે દરિયા, આઠેય પોર આનંદ જ હોય.
સારું સારું.
તી હું શું કહું છું?
હા.
ભેંસ વિહાણી છે.
હા.
તી દૂધ, સાસ, ઘી અને વાડીએ બકાલું વાવ્યું છે મલકનું.
હા.
તમે તમારે લઈ જાવું હો.
સારું પાયલબેન, તમે કીધું એમાં આવી ગયું, એવું કાંઈ ન હોય.
અરે આમ જો, અને તમારી પાસે ટાઈમ ન હોય ને તો હું છે ને સાઈઝનો શીશો લાલિયા ભેગો મોકલી દઈશ દફતરમાં.
લાલો?
હા, ઈ લાલો નથી? આ લાલો આવડોક.
અચ્છા, ઈ લાલો?
હા.
એ તમારો છોકરો?
હા, ઈ મારો દીકરો છે.
એકચ્યુઅલી એમાં એવું છે કે મહિનામાં છે ને 10 દિવસ જ તમારો દીકરો આવે છે ભણવા.
હે?
હા.
એ પણ કોક બીજો હોય છે ટીચર, મારો લાલો તો હું એને ખુદ તૈયાર કરીને મોકલું છું કાયમ.
ઈ તૈયાર કરી મોકલો છો ઈ બરાબર છે, હાજરી પુરાવીને રિસર્ચ પડે છે ને એટલે ચાલુ નિશાળે વયો જાય છે રજા લઈને.
અરે આ તો ઘણી કઈ.
અને ક્યારેક તો રજા વગર વયો જાય છે, પૂછતોય નથી મને. અને આમ ભણવામાં એટલું ઓલું કરે છે ને તો વાત જ જવા દો. આપણે પૂછીને કે આનું શું થાય તો એ ઊંધા જ જવાબ દે. પચાના હોય એને નથી ખબર પડતી.
અરે સાચું કયો છો?
સાચું કહું છું. હું તમને ફોન કરવાની જ હતી કે અમારા વાલીને જાણ તો કરવી પડે ને કે છોકરો ભણતો નથી એમ.
ના ના ના, બરોબર છે.
એટલે મારે છે ને હાજરી પત્રમાં હું તમને બતાવીશ કે હાજરી કેટલી ગેરહાજર છે ને કેટલી હાજરી છે.
આમ જો ટીચર, આ બધું તમે મને ભલે કીધું પણ ભૂલે છું કે જો એનો બાપો ભેગો થાય ને તો એને આ કાંઈ ન કહેતા.
ઈ વાંધો નહીં, હું કશું કાંઈ નહીં કહું, પણ જો હવે તમારા છોકરામાં પૂરતું ધ્યાન આપો. હમણે પરીક્ષા આવે છે તો પછી એમાં જો નપાસ થશે ને તો હું છે ને છોકરાને નહીં રાખું, સલટી દઈ દઈશ, કારણ કે અમારા નિશાનનું નામ ખરાબ થશે ને તમારો છોકરો છે ને હાલતા વયો જાય છે, આ રજા જોઈએ છે ને ઓલી રજા જોઈએ છે, તોય હું છતાં દઈ દઉં છું રજા.
આમ જો ટીચર, તમે ઉપાધિ કરો માં, આ તમે મને કીધું નહીં એટલે મને ખબર પડી. હવે હું એને છે ને પૂરતું ધ્યાન દઈશ, બરોબર?
હા
તમે કાંઈ ટેન્શન ન લેતા.
હા, કાંઈ ને હોમવર્ક કઈ બરાબર નથી કરતો, એટલે છે ને હવે ધ્યાન દેજો, નકર હું સલટી હો તો તમારા છોકરાને લઈને આવીશ કે આ સલટીના તમારો છોકરો.
ના ના, એવું કાંઈ નથી કરવું, હવે જવાબદારી મારી, હવે તમે ટેન્શન ન લેતા. અને હું શું કહું છું બીજું, તમે આ અમારા ગામમાં ટકી ગયા હારા હો.
તકવું જ પડે ને, જો આ છોકરા કેવા હોશિયાર છે, તમારા લાલામાં ધ્યાન દઈશ ને એટલે એ બરાબર થઈ જશે, ટેન્શન ના લેતા.
એમ તમારા જેઠના દીકરાનો દીકરો નિશાળે આવે છે ને તે કાંઈ નહોતું આવડતું, કેટલું આવડી ગયું.
આવડી ગયું.
હા, આમ જો તમે એને શીખવાડો છો હારું, જ્ઞાન હારું આપો છો એટલે તમે ટેકા છો. આમ જો ને અમારું ગામ તો છે કોચરીના પેટનું, ગમે ઈ સાહેબ કે બેન આવે ને એક જ મહિનાની વેલિડિટી, એક મહિનામાં તો સસ્પેન્ડ કરીને એને તો ક્યાંય મૂકી આવે.
હા, Thank you, તમે આટલું સારું બોલ્યા કે ના હું ધ્યાન દઈશ.
હા, તમે છોકરામાં ધ્યાન દેજો અને તમે કીધું સારું કર્યું, હું મારા લાલિયામાં ધ્યાન દઈશ.
વાંધો
હવે બીજી વાર ફરિયાદ નહીં આવે.
કઈ વાંધો નહીં, છાસ મોકલાવી દેજો.
હા હા, અને કઈ ઘરે અવાય પછી રવિવારે આવજો, રવિવારે.
આવશું, કઈ વાંધો નહીં, આવશું.
હા એ હા હા.
વિપુલ કાકા લાગે છે. રીંગણા પાકી ગયા પણ ઉતારતા નથી. રામ કોઈ દી કોઈનો જીવ નો હાલે. કા વિપુલ કાકા?
વિપુલ કાકાનો દીકરો ક્યાં થાય? આમથી ક્યાં સાયકલ લઈને આવ્યો? રસ્તો તો આમ છે.
એમાં છે ને જો વા ઓલું રહ્યું ને બાવળીઓ, ત્યાંથી મેં હે ને હોહરી નાખી.
હા લા, તું આ બધું ખૂનતો ખૂનતો ક્યાં આવે છે? ત્યાં રસ્તો છે?
ત્યાં રસ્તો થઈ ગયો છે.
હતો નહીં, તમે કર્યો રસ્તો અહીંયા.
આ થોડુંક શોર્ટકટ પડે ને, અહીંથી સામે જાવ એટલે ઘર.
તું હેના ફરીને આવતો જાય અહીંયા, ખોટી વાયડું ન વીકતો.
આમ ફરીને 5 કિલોમીટર આવું તો આ અડધો કિલોમીટર એનો.
પણ તો સાયકલ શું લેવા લીધી છે?
સાયકલ અહીંથી પછી ઘરે જવું પડે. સાયકલ હું વા મૂકીને આવું મારે?
એ અકલ મઠા, તો માંથી તો દોરીને આવ્યો, એના કરતા હાકી નામ ફરીને વહી ગયો હતો.
એ બધું મૂકો.
હા,
આ લાલિયો ક્યાં ગયો? ગયો હાલો.
લાલો અહીંયા ઘરે લેસન કરે છે.
તો મારે ઘરે ધક્કો થાય છે,
કા શું કામ છે એનું?
મારે બે દડો રમવા જવું છે.
નથી એને એનું લઈ જતું બે દડમ, એને લેસન કરવા દે.
લેસન તો મારે થઈ ગયું,
પણ તારે થઈ ગયું, એને બાકી છે. અને તું હે ને આમ જો, હું તને કહું સૂર્યા, એને થોડુંક ભણવામાં ધ્યાન દેવા દે. ખોટો હે ને તું તારે ભેગો કે રખડાવમાં.
પણ વિપુલ કાકા અને આમ જો મારી વાત સાંભળો તમે, મને છે ને લાલા વગર એક મિનિટ નથી હાલતું.
તું નથી હાલતું?
એક મિનિટ એના વગર ગમતું નથી.
હું હાવ ચોકડી મારી દઈશ હો.
એ તમે છોકરી મારો કે ડિલીટ કરી નાખો, અમે બે ભેગા રખડવાના છે તો રખડવાના છે, રખડવાના છે.
તું મારા છોકરાને ખોટો રખડાવમાં. આમ જો, હું આ કામ કરી કરીને તૂટી મરું છું. અડધા પૈસા જે મારે આવે છે ને એના ભણતરમાં નાખું છું, બરાબર? એટલે ખોટું એનું ભણતર ન બગાડતો અને ખોટા રવાડે તું એને ચડાવતો નહીં, બરાબર? તું આ તારા અને આ તારા આ બેટ છે, આ લુગડા ધોવા ધોકો છે, કેનો ઉપાડ્યો?
આ બે જ છે. એ વા ઓલું ઘર નતું પાસા કાકાનું, ત્યાં કણે હે ને પડ્યો તો મેં લઈ લીધો.
આવા સોરીના ધંધે મારા છોકરાને ચડાવ.
સોરી નથી કરી હો,
કોકના ધોકા ઉપાડ્યો તો સોર જ કહેવાય.
કાંઈને રમીને પાછો અહીંયા મૂકી આવવાનો હોય.
તૂટી જાય તો
તૂટી જાય તો એને જોવાનું, આપણે શું?
તું કરતો હોય કર. અને આમ જો, લાલિયાને હવે આજ પછી એને તારા ભેગો ન રખડાવતો. મારે એને રખડું નથી કરવો, મારે એને ભણાવવો છે.
તમે ભણાવો ગણાવો હોશિયાર બનાવો, પછી કરવાનું શું?
અરે ભાઈ, ભણશે તો કાંઈક આગળ જતા એને કામ આવશે. હું તો ભલે ને કાંઈ નો ભણ્યો, અને કોઈક ભણતા હોય એને તો ભણવા દ્યો. તમે નથી કોઈ દી ભણ્યા. હાલ હાલ દીકર હાલ.
ભણવાની જરૂરત નથી ને પણ.
કા તમારે જરૂર નહીં, અમારે જરૂર છે ભણવાની.
તો ભણી કોણ ન્યા પાસ થઈ ગયા છે?
એ બધાય પાસ થઈ જાય, ધ્યાન દ્યો ને તો તમારી ગોયણા ધોકા લઈને રખડે નપાસ થાય.
ધોકા લઈને રખડવાની વાત નથી વિપુલ કાકા, અમે બેટ દડો રમવા જાય છીએ. એકલા બેટ દડો કેમ રમવો? દડો કોણ ઘા કરે?
એ બીજા છોકરાને લઈ જાય, જા મારા છોકરાને ન લઈ જતો, એને લેસન કરવા દે.
બીજા છોકરા આરે મારે છત્રીનો આંકડો છે, ઈ લાલાને મન પડે એમ બોલતા હોય એટલે
તો અહીંયા 38 નો આંકડો છે, હાલ નીકળ.
મન પડે એમ લાલાને બાઠિયો બાઠિયો કરતા હોય તો હું વસમાં આડો ઉડીને પડું છું ને.
તારે ભેગો જ ન લઈ જવાય, ભેગો લઈ જાતો કોક કીએ ને.
મારે એને ભેગો રાખવો પડે. ઈ મારી ભેગો હોય, હું એની ભેગો હોય ને તો એકાબીજાને અમે કવર કરતા હોય એટલે વાંધો ન આવે. છોકરા કોઈ આવે ને તો હું બે નાખું.
વયો જા ને કે અહીંયા હું તારું કવર કરી નાખીશ, તું નીકળ જા. અને આજ પછી લાલાને ભેગો ન રખડાવતો, જા.
લાલા ભેગો તો રમવાનો જ છો.
હું તને છોકરી ના પડે, મને જો સૂર્ય ખબર પડી ને કે લાલીને તું રમવા લઈ જાય અને આ મજા નહીં આવે, સમજી લે. હું તાર બાપા આગળ આવીશ, કહી દઉં, આમાં ડખા થાય.
બાપા આગળ જાઓ, કાકા આગળ જાઓ કે દાદા આગળ જાઓ, અમે બે ભેગા રમવાના છે, રમવાના છે, રમવાના છે. તમારે થાય નહીં કરી લેજો.
આ તો લઈ જજે મારા છોકરાને, હું જોઉં છું કેમ લઈ જાય.
ઈ મારે કેવું નહીં પડે, બાઈસે બાઈસે ધોઈડો આવશે.
વયો જા ને તું, કોક ભણતા હોય એને ભણવા દ્યો.
એ આંબામાં કેરી જોરદાર આવી હે. હા, આ કેરી ખાવાનું મન છે હવે હે ને. નિશાળે બિસાડે જાવું નથી, બાપાને જી કેવું હોય કે. આપણે હવે કેરી ખાવાની થાય. કેરી હારી હે, આમાં શીર વધારે આવ્યું હો, અને જોઈને ખાવી પડશે. આ મોઢાને બધું બગાડી નાખશો. હવે બાપાને જી કેવું હોય કે, મારે ત્યાં કેરી જ ખાવી, આખો દી કેરીયું ખાવી છે.
જોઈ લે મારો દીકરો, જોઈ લે, આમ કેટલોય આટો વાઢી આવી, કયું ની તને ગોતું છું.
હું આ કેરીયું ખાતો જ બા.
મેં તને ઘીરેથી કેરીયું ખાવા મોકલસ બટા?
આ જો તો ખરી કેવી કેમ મસ્તીની કેરીયું નથી.
ઈ તો આંબામાં તો કેરીયું જ આવે, એમાં સફરજન ન આવે.
એટલે જ મારું મન થઈ ગયું ખાવાનું.
આમ જો બટા, તારે કેરી ખાવી હોય ને તો હું તને લઈ દઈશ બજારમાંથી. મને કાલ તારા ટીચર ભેગા થયા તા,
તે હું કહેતા હતા?
એ તારા વખાણ કરતા તા. હું કે
કેવા હારા કર્યા?
હા, હું હારા કર્યા. મને ટીચરે ચોખ્ખું કીધું કે તમારો લાલીઓ મહિના દીમાં 15 દી જ આવે છે.
એમ નહીં ભાઈ, એમ કીધું તું કે ટાઈમસર આવી જાય એમ કીધું ને.
એ તારી જીપડી પેલા હેન તું મોઢામાં રાખ અને મારી વાત સાંભળ તું.
હા બોલ,
તારી કેવડી ફરિયાદ કરી મારે મોઢે તને ખબર છે?
કેવી હારી કરી હતી ફરિયાદ?
અરે અરે, આને એમ કે ખરેખર બાપના આમ બે એમ થાય સોટાડી દઉં. ઈ કે 15 દીમાં હે ને, મહિના દીમાં 15 દી એની હાજરી હોય અને કે હાજરી પુરાવીને અને રિસેસમાં કોણ જાણે ક્યાં ગાયબ થઈ જાય છે.
એ બા તું એ ટીચરના વાયદે ન રહેતી હો, ટાઈમસર હું નહીં હારે જાઉં.
આ તો ભાગશાળી થઈ ગયા કે ટીચરને હું ભેગી થઈ, એની જગ્યાએ તારો બાપ ભેગો થયો હોત ને તો નો થવાની થાત.
તો તો મને હમો જ કરી નાખત. બોલ, મારા બાપો તો મને બહુ જ મારત.
હવે આ વાત છે ને આપણે મા દીકરા વચારે રાખો. અને માર દીકરા તું નિશાળે જા, કેવડો વાહેથી ખર્ચો કરીશી અમે. જો તારા બાપને બધી ખબર પડી ને તો તાર તને ને મને બેયને ચીરીને મીઠું ભરી દેહે.
બા તને એક વાત કહું?
શું છે?
તું મારા બાપાને ન કહેતી હો,
ભાઈ હું નહીં કહું, એ તો વાત છે.
મને બહુ મારશે.
આમ જો તારો બાપો રહ્યો ને એનું થોબડું એવું છે ને તે આપણને ભોરો લાગે, પણ ભોરો નથી ઈ હેને ઈ બીજી ભાઈતનો છે.
ઊંધા મગજનો મારો બાપો તો, ઊંધા મગજ.
નથી એને એક હેને ઉપલો માર જ ખાલી છે.
મને એવું જ લાગે, પણ ટીચર તો નથી કહેવી ને મારા બાપાને.
એને મેં ના પાડી.
ના પાડી દે
હા, મેં કીધું મને ભલે કીધું પણ એને બાપને ન કહેતી.
ટીચરને, ન કેરીએ ને કેરીએ મારે છે.
ભાઈ નથી મારવી કેરીએ ને કેરીએ.
જો કાંઈ મારા બાપાને કહી દીધું હશે ને, મારા બાપા મને મારે ને એટલે હું ઘરે માં જવાનું, નિશાળે જઈને મારું,
પણ ટીચર નથી કહેવાની, મેં કહી દીધું છે.
નકર હું હાવ નિહારે નહીં જાઉં હો બા.
બટા લે હાલ ડોક્ટર ખંભે નાખ, ઘીરે જાવું છે.
તાન શું કરું? મારા બાપાને ખબર નથી પડે ને
ભાઈ નથી પડી હવે, એક તે લહણ ખાધું.
તો હું ઘરે આવું, નકર પાણીને હું તો રહું. બા તને એક વાત કહું,
હા બાપા, એક નહીં બે કે ને.
તું એક કામ કર ને, મને પરણાવી દે ને.
અરે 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 અરે, એ તું હેને શાંતિ રાખ, એટલે બધો ફૂલણકીનો થામા.
હા,
તારા હાટુ તો પાંચ હાથ પૂરી વહુ ગોતી આવીશું.
ટીચર જેવી ઊંચી હે ને.
અને નો કહેવાય એમ, એ ગુરુજી કહેવાય. આમ ઘર ભેગી નું થા, આને તને હરેડે છોડવા દે. હાલ આમ. એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા લાલિયાએ.
હું આટલી બધી હરખ પદુડી છું આજે?
તમને કઈ ખબર નથી?
ના, મને કઈ ખબર નથી.
લે હમણાં પરીક્ષા ગઈ અને લાલિયો ગયો છે આજ રિઝલ્ટ લેવા, એટલે મને તો હરખનો પાર જ નથી.
રિઝલ્ટ લેવા ગયો તો ભાત નો લેતો હોય.
અને આમ ઈ ભાત બાત કાંઈ નથી લઈ આવવાનું, ઘીરે રાંધેલું તૈયાર છે.
હા,
અને ઘીરે હાલો, હું તમને બોલાવવા જ આવી સૌ. આપણે જો ને આજ હરખમાં ને હરખમાં ભેગા બેહીને ઘીરે ખાવાનું છે.
એ તારી સાચી વાત. લાલો રિઝલ્ટ લેવા ગયો હોય ને તો મને એટલું હરખ છે. મને અહીંયા ધરો છોકરો આમ જો નામ રોશન કરવાનો છો મારું.
અરે કુટુંબમાં કોઈ નથી ને એવો આપણો લાલિયો હોશિયાર.
તો મારે એને આપણે વાડીએ નથી ખાવું, ઘરે જઈને હંધાઈને હારે બેન ખાવું, લાલો આવે ને પછી.
હા, અને આમ જો ખાજો પછી અને 2 કિલો કાજુ કતરી લઈ આવો.
હા હા,
પેંડા નથી વેચવા, કાજુ કતરી વેચવી છે.
કાંઈ વાંધો, આપણે ઘરે તો જાય.
હા એમ તમને કહું છું.
હાલ,
હાલો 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 હાલો,
લાલો હજી આવ્યો નહીં.
આવશે પણ હવે એ તમને કઈ હરખ હમાતો નથી. ભાઈ પણ દોસ્તાર ભેગા થઈ ગયા હોય ને તો બધાને રિઝલ્ટ બતાવતો હોય.
હા, એ સાચી વાત તારી હે.
તો પછી
આપણે ખર્ચો કર્યો નહીં લેખે લાગશે.
તમે ખર્ચો કર્યો અને મેં ભોગ નથી દીધો. કેવડો ભોગ દીધો? લેસન ટાઈમે ટાઈમે. જો આવી ગયો, જો <laughs> મારો દીકરો આવી ગયો, મારો દીકરો આવી ગયો.
પપ્પા હારું હારું રિઝલ્ટ આવ્યું બાપા મારું.
સારું ને? એ તો દાંત કાઢે છે ઉપર ખબર પડે હે.
તે બટા રિઝલ્ટ કાઢ ને તું જલ્દી.
હા રિઝલ્ટ આલી બાપા, રિઝલ્ટ.
આમાં મને તો કાંઈ કોઈ જ નથી પડતી, અભણ માણા રહ્યો.
હા
આમાં ઓલું શું કે ટકા કેટલા આવ્યા?
પપ્પા હો હોય હો.
આ જો તો કોઈ 100% છે?
પાસ હોય 100%.
હે, 100% હે?
મૂંગો મરની.
પાસ પાસ.
તને કહું છું, કોઈ 100% આવ્યા છે?
હા હા હા, આલે મૂકી દે.
હે? વાહ ભાઈ વાહ વાહ. જો હું ગામમાં જાઉં છું, બરોબર? આજ તો આમ જો હરખનો પાર નથી રહેતો. 2 કિલો પેડા આખા ગામમાં વેચી આવું. મારો છોકરો પાસ થઈ ગયો ને એ પાછો 100%. હે?
બાપા, 2 કિલો નહીં 3 કિલો લઈ આવજો.
હા, અરે 7 કિલો દીકરા મોજ કરને. હે?
વાહ વાહ.
આ લે લે વિપુલભાઈ, કેમ આટલા હરખમાં જાવ છો?
હા, અરે આજ તો હરખનો કોઈ પાર જ નથી.
ઓહો, એવું બધું શું થઈ ગયું?
નિશાળમાંથી રિઝલ્ટ આવ્યું ને છોકરાઓનું,
હા હા, રિઝલ્ટ આવ્યા છોકરાઓ.
તો મારો છોકરો પાસ થઈ ગયો.
અરે વાહ, કેટલા ટકા આવ્યા?
હે?
કેટલા ટકા આવ્યા?
ટકા કઈક 100% કેતા હતા.
100% કે?
હા,
અરે વાહ. એટલે હા,
મને દેખાડ્યું, પણ આપણે તો શું અભણ માણસ, ખબર ન પડે, બરાબર? એટલે છોકરાએ કીધું 100% આવ્યા. એની માને કીધું જોતો, તો એની માએ કે હા બરાબર 100% આવ્યા. મારા છોકરાએ આમ જો નામ રોશન કર્યું. આ તમે અમારા છોકરાઓમાં ધ્યાન દીધું ને ભણાવમાં, એટલે આ છોકરા જો પાસ થયા. લ્યો, એટલે તો હું આ ગામના બધાને કહું છું કે આ ટીચરની ગામમાંથી બદલી થવા ન દેતા. હે? હા
thank you. પણ તમારા લાલાના રિઝલ્ટ જોયું, એમાં એકડો આગળ હતો, પાછળ હતો, ઝીરો કેટલા હતા?
હા, હવે એ મને કાંઈ ખબર નથી.
હા,
100% 100% કરતા હતા, એટલે મેં વાત સાંભળી કે 100% છોકરો પેલા નંબરે પાસ થયો.
પેલા નંબરે નથી થયો, એને ચારે ચાર ઝીરો આવ્યા.
હે?
ઝીરો ચારે ચાર આવ્યા. ઝીરો એટલે શૂન્ય. ફેલ ફેલ થયો તમારો છોકરો, નપાસ,
ફેલ નપાસ થયો? હે?
લાલ લીટો લાગી ગયો છે. અને મેં હે ને તમારા ઘરનાને કેટલી વાર કીધું કે લાલાને છે ને તમે ભણવામાં ધ્યાન દ્યો, ભણવા આવતો નથી, મહિનામાં 10 જ વાર આવે છે અને રસ્તામાં રજા લઈને વયો જાય છે વચવચમાં.
તમે એને કીધું તું?
હા, મેં કીધું તું રિસેસમાં વયો જાય ને કા હાજરી પુરાવીને વયો જાય.
બરાબર, એટલે મારો છોકરો નપાસ જ થયો.
નપાસ થયો છે. અને તમારો છોકરો છે ને ભણતોય નથી ને કોઈ છોકરાને ભણવાય નથી દેતો. એટલે હે ને હું આ સલટી લઈને આવી છું. આ તમારા છોકરાનું સલટી ના જો 0 0 0 અને આ લાલ લીટો લાગી ગયો છે. ક્યાંક છોકરાને હે ને કારખાને ચડાવી દેજો, નકર હે ને ઘરે બેહારજો.
એવું છે, કાંઈ વાંધો ને. હાલો હારું,
ખોટા ખોટા બીજાના છોકરાને બગાડે છે, ભણતો નથી.
હું તો હરખમાં ને હરખમાં પેડા લેવા જતો હતો. બોલ,
ખોટા ખર્ચા કરો માં, છોકરાને ક્યાંક કામે ચડાવી દેજો.
ઈ તો હવે ઈ જ કરશું ને. હારું હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો આવજો.
લાલા,
હા.
બહાર આવજે.
બાપા, પેડા લે.
હા. હે?
પેડા લે, લ્યો આ થાળી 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 બાપા.
હા, પેલા હે અહીં રાખ દે થારી હો, અહીં રાખ દે, ત્યાં રાખ દે.
ક્યાં?
પેલા ઠારવા પડશે એમ ને, ઉને ઉના લઈને આવ્યો છો.
ગરમ આવ્યો હે?
હા, ગરમ આવ્યા. તાર માં કઈ ગઈ?
મમા અંદર.
ઉભો રે, હાઈ રે, પ્રસાદી લ્યો ને પેડાની.
બોલો બા.
હે, અહીં આવ,
હા બા. બાપા પેડા લે આમ
તે પેડા લેવા
આમ
અહીંયા છોકરાની બાજુમાં આવતી રહે ને.
આયા તો. અરે રે,
હરખ બહુ ઘરના કા.
અરે કઈ કોઈ જ નહીં કા બેટા.
પેડા લે બાપા. બાપા આખા ગામમાં વેચી દીધા
આ બધે વેચી દીધા, તમે બે મા દીકરો બાકી હતા.
એવું?
હા, મેં તમને નિરાતે દઉં પેડા.
હા
જો તો આમાં આ રિઝલ્ટ કેટલા ટકા આવ્યા હતા?
હો બાપા હો.
હો, વાહ મારા દીકરા વાહ. આમ જો તો આમાં કેટલા ટકા હે છોકરાને?
હા, કે છે બરોબર છે,
બરાબર છે ને? હે મારો દીકરો બરાબર.
પણ હું છે પણ
હે, ઓલી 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 ટીચરે કીધું આ તારા બાપ ચીરે ચીરા છે. આમ જો ક્યાં એકડો તારો?
ક્યાં મને નંબર છે ને, એ પણ હવે?
ટીચરે કીધું, હાલે પકડતો. ટીચરે કીધું છોકરો કે
એ બાપા પાસ છું પાસ.
સનુનું બે, તને ઓલી ટીચરે કીધું તું કે છોકરો 15 દી થયા ભણવા નથી આવતો, આમાં કેટલી ગેરહાજર છે. હે, તો તાર મન કહેવાતું નથી?
પણ એમ મારી વાત સાંભળો, મને ટીચરે કીધું તું, પણ તમારી બીકે પછી મેં નો કીધું. એ પણ એ પણ
હે, મને છેતરો, ભાઈડાને છેતરો, ભાઈડાને છેતરો. હે,
એ પણ
આ મને વેલા કીધું હતો આ
એ પણ મારી વાત તો સાંભળો. પણ એ મને હે ને નંબર છે ને તે હુજતું નહોતું હરખું.
દીકરો તોય બાયણે તારા નંબર વાયા છોકરાની.
ઓય બાપા, ઓય બાપા, સોટાડી દીધી એક. પણ એને હું છે પણ?
હેલો મિત્રો, હું છું વિપુલ કોમેડી.
હલો મિત્રો, હું સુરત ચાલો.
જય માતાજી મિત્રો, હું છું Payal Patel.
મહાદેવ મિત્રો, હું છું હેતલ દેસાણી.
હેલો મિત્રો, હું છું લાલાભાઈ ભરવાડ.
અને મિત્રો, જો તમને આ મારો વિડિયો ગમે તો મારી સ્ટાર one media ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.